જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ દ્વારા વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. સરસ લેખન, સુંદર લેખન થાય. આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ હોય તે જ અંતર્ગત આ એક વક્તવ્યનું આયોજન કરાયું છે, જેમાં અનેક લોકોએ ભાગ લીધો છે. આશરે Vadodara ના 50 જેટલા સાહિત્ય પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા છે. અધ્યક્ષ શ્રી હરીશ શાહ અને કમિટીના હેડ શ્રી દિનેશ ડોંગરે, જાણીતા કવિ પણ ઉપસ્થિત રહ્યા છે. Vadodara ના સાહિત્ય પ્રેમીઓ આ અંગે કાર્યક્રમો સાથે સાહિત્ય પણ પીરસવામાં આવ્યા છે. શ્રી દુર્ગેશભાઈએ તેમના 30 વર્ષના આદિવાસીના વિસ્તારોમાં તેમના પોતાના અનુભવ અને તેમની કલા અને તેમના નૃત્ય તેમજ ગાન સાથે જ બોલી વિશે ખૂબ સુંદર સાહિત્ય રંગીન વાતો પણ કરી છે.
અને તેની બોલી, એના લોકગીતો એ વિશે વાત કરવા બોલાવ્યો છે. અને મેં લોક સાહિત્ય વિશેના મારા 5 પુસ્તકો થયા, આમ 24 પુસ્તકો, છતાંય થોડાક ગીતો હું મારા મોબાઈલમાં લઈ આવ્યો છું. એની ગાવાની Gujarat ના આદિવાસી ક્ષેત્રોમાં અંબાજી કોશીના પટ્ટાથી માંડીને શામળાજી થઈ અને મારા છાપાના દીર્ઘકાળ દરમિયાન સેવા કરી 30 વર્ષ, તે દરમિયાન વારંવાર રજાઓ લઈ 70 ઓડિયો કેસેટ્સ અને થોડી વિડીયો કેસેટ્સ મેં એકત્ર કરી 30 વર્ષ. આ તારીખે જે સરસ પ્રસંગ એટલે પ્રાસંગિક થઈ ગયું, તો આપણે પણ એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એ સિવાય Gujarat માં પણ પહેલાં તો મને એમના મેળા જોવામાં રસ પડ્યો, એટલે મેળા જોયા. મેળાની અંદર નાચવાનું, ગીતો, એમાં રસ પડ્યો, મ્યુઝિકમાં. બિરસા મુંડા એણે 28 વર્ષની ઉંમરે એ તો જેલમાં રાંચીમાં મૃત્યુ પામેલા, પણ એને જે મોટો ભોગ આપ્યો અને મુંડા જાતિના આદિવાસીઓને જાગૃત કરી અને જ્યારે લગામ લેવાતું એટલે લગાન દાણ લેવાતું, મહેસૂલ લેવાતું અંગ્રેજો દ્વારા, અને એમનો જે કેર વર્તાતો અંગ્રેજોએ કે આદિવાસીઓ પર, એની સામે ઝુંબેશ ચલાવી અને મોટો એક યુદ્ધ ખેલાયું હતું. અને એની આજે 150મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. એક નિમિત્ત છે, એ નિમિત્તે આ સરસ કાર્યક્રમ.
આજરોજ આમ જોવા જઈએ તો આદિવાસી પ્રણેતા ભારતના 1875માં જેમનો જન્મ થયો હતો તેઓનો આજે જન્મજયંતિ છે. બિસ્વા જેમનું નામ છે, આજે જન્મજયંતિ છે અને એ ઉપક્રમે આજે અમે Vadodara ના સુપ્રસિદ્ધ આદિવાસી સંશોધક શ્રી દુર્ગેશ ઉપાધ્યાયનું વક્તવ્ય રાખેલું છે, જેઓ આદિવાસીના જીવન વિશે, તેમના ઘરેણાં, તેમના તહેવારો, તેમની સંસ્કૃતિ, તેમની બોલી એ વિશે તેમનો ખૂબ બહોળો અનુભવ છે. તેના ઉપર તેમણે 3 પુસ્તકો લખ્યા છે. આજે અમે તેમને બોલાવ્યા છે અને તેઓ આજે તેમનું વક્તવ્ય આપશે. દુર્ગેશભાઈ ઉપાધ્યાય.
મારું નામ હરીશ શાહ.
જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ સાહિત્યના જે વિવિધ કાર્યક્રમો દર મહિને કરવા જઈ રહ્યો છે, એમાંથી દર મહિનાના પહેલા શનિવારે એક કાર્યક્રમ કરે છે. એમાંનો આ ત્રીજો મણકો છે. એમાં સાહિત્યના કોઈપણ ફિલ્ડના કે કલાના કોઈપણ ફિલ્ડના એક તજજ્ઞને અમે બોલાવીએ છીએ અને એ ફિલ્ડમાં એમને કરેલું કામ અને એ ફિલ્ડમાં કરેલી એમના કામની વિશેષતાઓ વિશે એ માંડીને કલાક વાત કરે છે. એમાંથી સાહિત્યના જુદા જુદા ક્ષેત્રના અને કલાના જુદા જુદા ક્ષેત્રના તજજ્ઞનો ભાવકોને અનુભવ થાય છે. એમાંથી ઘણી બધી વસ્તુઓ, દરેક વસ્તુને જાણવાની મળે છે. આ એક માસ માટેનો નહીં પણ ક્લાસ માટેનો કાર્યક્રમ છે, એટલે એમાં એક રસ ધરાવતું ક્લાસ ઓડિયન્સ હાજર હોય છે. એક કલાકની એમાં ચર્ચા વિચારણા થાય, વક્તવ્ય થાય. એ પછી જે સભાગૃહમાં ઉપસ્થિત હોય એમનામાંથી કોઈને કંઈ પ્રશ્ન પૂછવાનો હોય તો એની પ્રશ્નોત્તરી થાય છે. અને આ રીતે દર મહિનાના પહેલા શનિવારે જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ એક અનોખો આવો રીતે સાહિત્ય અને કલાને લગતો એક કાર્યક્રમ અવશ્ય રૂપે કરે છે. મારું નામ Dinesh Dongre, core committee head, Jayant Ormi Sahitya Seva Trust.